ના, પેલા પૂછે છે ને, તમે કરો છો પરેશને કીધું. શું છે ભરતભાઈ? ચાલો, નથી જવા દો, ચાલો હવે જવા દો. ને જવા દો ને, પછી ટાઈમ જશે, પેલો રેટ ચાલુ થઈ જશે.
નમસ્કાર પત્રકાર મિત્રો, દિલ્હી વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીને ભવ્ય જીત મળી છે. આજે આપ બધાનું આ પત્રકાર પરિષદમાં ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ વતી હું સ્વાગત કરું છું અને આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી આદરણીય C R Patil સાહેબ આજે આ પ્રેસ વાર્તાને સંબોધિત કરવાના છે. હું આદરણીય C R Patil સાહેબને વિનંતી કરું કે આપ બધાને સંબોધિત કરે. આદરણીય પાટીલ સાહેબ.
હા, આવશે ને, યાદ આવશે ભાઈ.
નમસ્કાર. ઇલેક્શનો લડાતા હોય છે, જીતાતા હોય છે, હારતા હોય છે. ભારતીય જનતા પાર્ટીએ ઘણા બધા ઇલેક્શનો ભવ્ય જીત સાથે પણ જીત્યા છે અને ઘણીવાર હારનો પણ સામનો કર્યો છે. પરંતુ એક નાનું રાજ્ય એ ભારતીય જનતા પાર્ટીએ 27 વર્ષ પછી જીત્યો અને એનો આનંદ આખા દેશના લોકો ઉજવે ત્યારે આ જીત કેટલી ભવ્ય હશે એની કલ્પના દરેકને આવતી હોય છે. કોઈ જુલમી, કોઈ જૂઠા બોલો, લોકોને ભ્રમમાં નાખવા વાળો, ખોટા વચનો આપવા વાળો વ્યક્તિ ત્યારે સત્તા પર બેસી જાય છે, એનાથી જે છુટકારો મેળવવા માટે એ પ્રદેશના લોકો જે ઝઝૂમતા હોય છે એનો જીવંત દાખલો કે જાણે સ્વતંત્ર થઈ ગયા હોય એ પ્રકારનું દિલ્હીનું અને સાથે સાથે દેશનું પણ વાતાવરણ બન્યું છે.
આવા લોકોને જાકારો આપવો જોઈએ અને એમાં જે સફળ થયો હોય એ પ્રકારની ભાવના, એ પ્રકારની લાગણી આખા દેશના લોકો અનુભવી રહ્યા છે. 27 વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીએ સૌની અપેક્ષા પ્રમાણે તંદુરસ્ત હરીફાઈ કરીને લોકોમાં વિશ્વાસ ઊભો કરીને આ જીત મેળવી છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આખા એમનો જે અશ્વમેઘ યજ્ઞ જે આખા દેશમાં ફરી રહ્યો છે, એમાં જે 3 રાજ્યોના છેલ્લા ઇલેક્શન એની અંદર આપણને જે જોવા મળ્યું છે, રાજસ્થાન હશે, હરિયાણા હશે, મહારાષ્ટ્ર હશે, મધ્યપ્રદેશ હશે અને દિલ્હી, આ દરેક જગ્યાએ જે રીતે કોંગ્રેસનો સફાયો થયો, આપ પાર્ટીનો સફાયો થયો અને આ ઘમંડી લોકો એમને આજે જાકારો આપવામાં, એમને બહાર કાઢવામાં સફળ રહ્યા છે. મોદી સાહેબ ક્યારેય જૂઠા વચનો આપતા નથી. એમની અનેક યોજનાઓને 100% લાગુ કરવા માટેનો એમનો પ્રયત્ન હોય છે અને સફળ કરવા માટેના પણ એમના પૂરતા પ્રયત્ન હોય છે, જે સફળતા પણ પામે છે. કોઈ ખોટી લાલચ આપ્યા વગર તંદુરસ્ત હરીફાઈ કરીને એક રાજ્યને નહીં પરંતુ આખા દેશને સાથે લઈને આગળ વધવા માટેનો એમનો પ્રયત્ન છે. દરેક રાજ્ય આ દેશનો ભાગ છે એવી ભાવના દરેક મતદારોના મનમાં ઊભી કરીને એ જીત હાંસલ કરતા હોય છે. આજે આ દિલ્હીની જીત એ જ બતાવે છે. જે ઘમંડી એના આજે વિડીયો સોશિયલ મીડિયામાં ફરે છે કે ચેલેન્જ કરતા હતા કે આ જન્મમાં તો તમે દિલ્હીમાં અમને હરાવી નહીં શકો, બીજો જન્મ લેવો પડશે. આ જન્મની અંદર એમને સત્તા પરથી જવું પડ્યું. જે 99 સીટ લોકસભામાં જીતીને 543માંથી જ્યારે 99% માર્કે પાસ થયો હોય એ પ્રકારનો ભ્રમ પેદા કરવાવાળા નેતાનો પણ એમની પાર્ટીનું ખાતું પણ નથી ખુલ્યું. કદાચ આખા દેશમાં જે નેશનલ પાર્ટી હતી એનો એક પણ સભ્ય ન હોય એવા જે સૌથી વધુ રાજ્યો આજે આપણા દેશની અંદર છે અને એ જ બતાવે છે કે લોકોએ આટલા વર્ષના પારખા પછી એમને પણ ઓળખી લીધા છે.
મોદી સાહેબમાં અને ભારતીય જનતા પાર્ટીના વિચારધારામાં વિશ્વાસ રાખીને દિલ્હીના મતદાર ભાઈ બહેનોએ જે રીતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને જીત અપાવી છે, એમાં એમને મોદી સાહેબના હાથમાં એમનું ભવિષ્ય ઉજ્જવળ દેખાય છે. મોદી સાહેબને કામ કરવાની પદ્ધતિમાં એમને વિશ્વાસ લાગે છે. એમનો એમના આવનારા પેઢીનું ભવિષ્ય પણ બ્રાઇટ રહેશે એવા વિશ્વાસ સાથે એમણે મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને જીતાડી છે. એના માટે દિલ્હીના સૌ મતદાર ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને અભિનંદન પણ આપું છું કે તે તમે છૂટવા માંગતા હતા એવા વ્યક્તિના હાથમાંથી તમે છૂટા થયા છો, તમને સ્વતંત્રતા મળી છે. કેન્દ્ર સરકારની અનેક યોજનાઓથી જેમને વંચિત રાખવામાં આવ્યા હતા, એ યોજનાઓનો લાભ પણ હવે દિલ્હીના સૌ પ્રજાજનોને મળશે. એના કારણે એમને જીવન જીવવામાં અનુકૂળતા થશે. કે જે મધ્યમ વર્ગ એમને પણ લાગે છે કે ભારતીય જનતા પાર્ટી ફક્ત ગરીબીના નામે મત લઈ લેવા, એના નામે બજેટ બનાવવા, એમને ખુશ રાખવાનો પ્રયત્ન એવું નથી. દરેક સેક્ટરના લોકોને સાથે રાખવાનો જે પ્રયત્ન કરે છે ને એમાં આજે જ્યારે આખા દેશમાં 12 લાખ રૂપિયા સુધીનો ઇન્કમ મુક્ત કરી, ટેક્સ ફ્રી કરી, એના કારણે લગભગ 1 કરોડથી વધુ જે સરકારી નોકરી કરતા હતા એવા લોકોને પોતાના રિટર્ન ભરવામાંથી મુક્તિ મળી છે. એમના હાથમાં વધારાના પૈસા આવ્યા છે. એના કારણે એમની ખરીદ શક્તિમાં વધારો થયો છે. એના કારણે જીડીપીમાં વધારો થશે. લોકલ જે પ્રોડક્ટ છે એની ડિમાન્ડ વધશે. એ ડિમાન્ડ વધવાને કારણે જે બનાવવાવાળા છે એ પણ બે પૈસા પામશે અને એ પણ ક્વોલિટીમાં સુધાર કરી શકશે. હું આપ સૌના માધ્યમથી દિલ્હીના સૌ મતદાર ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે ભારતીય જનતા પાર્ટીમાં અને મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે. એમનો આ વિશ્વાસ ક્યારે તૂટશે નહીં. હું મોદી સાહેબને અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, આગેવાનોને પણ અભિનંદન આપું છું અને મોદી સાહેબના શબ્દો એમને દોહરાવું છું કે આપણે સત્તા પ્રાપ્ત કરવા માટે ઇલેક્શન લડીએ છીએ, પરંતુ સત્તા પ્રાપ્તિ આપણે લોકોની સેવા માટેનો ઉપયોગ કરવા માટે કરીએ છીએ. સત્તાના મદમાં ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા રાચતો નથી. એના અનેક ઉદાહરણો આપણને જોવા મળ્યા છે અને અન્ય વિરોધ પક્ષના પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ એ સત્તાના મદમાં કેવા રાચે છે એના પણ અનેક દ્રષ્ટાંતો આપ સૌની સામે છે, એટલે એને હું વિગતમાં જતો નથી. પરંતુ આજની આ ભવ્ય જીત આપના માધ્યમથી દરેક વ્યક્તિઓ સુધી, લોકો સુધી પહોંચે આ જે શુભેચ્છા પણ આપના માધ્યમથી બધા સુધી પહોંચે એવી આપને વિનંતી કરું છું. આ જીતમાં આપ સૌનો પણ જે સાથ સહકાર મળ્યો, print media, electronic media, social media, આપ સૌનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.
સાહેબ, કયા મુદ્દા મહત્વના રહ્યા કે દિલ્હીમાં 27 વર્ષ પછી આટલી સરગરમી?
મને લાગે છે કે પહેલો મુદ્દો હતો કે જે વ્યક્તિ જેના હાથમાં જે મુખ્યમંત્રી તરીકે વર્ષો સુધી રહ્યા અને એમણે જે ઠાલા વચનો આપતા હતા એના કારણે લોકોનો વિશ્વાસ ડગી ગયો હતો. વચનો આપવા મોહલ્લા ક્લિનિકની વાત કરી પણ ત્યાં કશું હોય જ નહીં. સ્કૂલોની વાત એવી કરી કે જ્યારે ઇન્ટરનેશનલ લેવલની સ્કૂલો છે પણ એની સંખ્યા કેટલી, મોડલ 2-3 સ્કૂલ બનાવી, બાકીના સ્કૂલમાં કોઈ વ્યવસ્થા નહીં. શિક્ષણનું પ્રમાણનું એનું સ્તર જે એટલું નીચું ગયું કે ખૂબ મોટી સંખ્યામાં બાળકો પરીક્ષામાં ફેલ થયા. સ્કૂલ હોય એટલે શિક્ષણનું સ્તર તો જળવાવું જ જોઈએ, એની કોઈ દરકાર કરવામાં નહીં આવી. પાણી મફત આપીશું, પરંતુ આ પાણી પણ કેન્દ્ર સરકાર જ અમને એક પોઈન્ટ પર આપતી હતી. જે વસ્તીના પ્રમાણમાં જે પાણી આપવાનું છે એ અમારા જ મંત્રાલયનું કામ છે. અમારે લગભગ 725 બીસીએમ પાણી અમને આપવાનું હોય છે, એના બદલે 925 બીસીએમ પાણી, એમસીએમ પાણી અમને આપતા હતા અને 200 એમસીએમ વધારાનું પાણી આપવા છતાં પણ ચોક્કસ વિસ્તારોમાં પાણી મળતું નહોતું અને ચોક્કસ વિસ્તારોમાં નળની ટોટી લગાવવામાં આવતી નહોતી, પાણી વહી જતું હતું. આ પ્રકારની અવ્યવસ્થા. યમુના જેવી નદીની અંદર 90% જે પ્રદૂષણ છે એ દિલ્હીના કારણે છે અને એને રોકવાની જવાબદારી જે તે મુખ્યમંત્રી કે ત્યાંની સરકારની હોય છે. અને એસટીપીમાં ટ્રીટ કર્યા પછી જ પાણી છોડવું જોઈએ, એના બદલે એના માટેની કોઈ વ્યવસ્થા નહીં કરી. અનેક નદીઓ મોદી સાહેબના નેતૃત્વમાં એની સફાઈ કરવામાં આવી અને ડ્રેજિંગ કરવામાં આવ્યું. યમુનામાં કોઈ પણ પ્રકારનું કામ થયું નહીં. હું યમુનામાં ડૂબકી મારી આવીશ, હું યમુનાને સાફ કરી નાખીશ, આવા પણ જે વચનો હતા એ પણ ખોટા હતા, એ પણ લોકોના ધ્યાનમાં આવ્યું. હું બંગલામાં રહીશ નહીં, એને શીશ મહેલ પોતે બનાવ્યો. હું સરકારી ગાડીઓ વાપરીશ, અનેક ગાડીઓ વાપરી. આવા અનેક જૂઠા જે વચનો એમણે આપ્યા હતા. હું કોઈ પાર્ટી સાથે ગઠબંધન નહીં કરું, હું ક્યારેય ઇલેક્શન નહીં લડું, એવું કહેનારા ઇલેક્શન પર લડ્યા, સત્તા પણ પ્રાપ્ત કરી. અન્ના હજારે જેવા પ્રામાણિક વ્યક્તિને પણ એમણે વિશ્વાસઘાત કર્યો. એના કારણે અન્ના હજારે જે કહેવું પડ્યું કે આ સત્તા ભૂખ્યો અને ખોટા વચનો આપવાવાળો આ વ્યક્તિ છે. એના કારણે લોકોની પણ આંખો ખુલી. મોદી સાહેબે જે અનેક વચનો આપતા હોય છે, મધ્યમ વર્ગને ધ્યાનમાં રાખીને આ વખતનું જે બજેટ એમણે ડિઝાઇન કરાવ્યું, ફાઇનાન્સ મિનિસ્ટરે જે બજેટ રજૂ કર્યું, એમાં પણ દિલ્હીમાં સૌથી વધુ જે સરકારી નોકરીમાં કામ કરતા લોકો છે, જેના અનેકનો પગાર 12 લાખ રૂપિયા છે, એ બધાને એમણે ઇન્કમ ટેક્સનું રિટર્ન ભરવામાંથી એમને મુક્તિ મળી. આખા દેશના મધ્યમ વર્ગના લોકોને એનાથી ફાયદો થયો. અને આવો નિર્ણય, આવો ઐતિહાસિક નિર્ણય પણ મોદી સાહેબ જ લઈ શકે એ પણ લોકોને જોયો. સર્વાંગી વિકાસની વાત જે મોદી સાહેબ કરતા હોય છે એના પરિણામો પણ જોયા. ડબલ એન્જિનની સરકારને કારણે કેન્દ્ર અને રાજ્યમાં સરકાર હોય એક જ, તો કેવા સારા પરિણામો મળ્યા છે એ પણ એમણે આખા દેશના અલગ અલગ રાજ્યોમાં ડબલ એન્જિનની સરકારોમાં થયેલા કામો પણ જોયા. આવા અનેક કારણોસર પણ મુખ્યત્વે ખાલા વચનો આપવાવાળા, જૂઠું બોલવાવાળા, કેન્દ્ર સરકારની યોજનાઓને અટકાવવાવાળા જે નિર્ણયો કેજરીવાલ જે લીધા હતા એના કારણે પણ લોકોએ આ વખતે પૂરી તાકાત સાથે એના વિરુદ્ધમાં મતદાન કર્યું છે.
રેવડી કલ્ચર કેટલું કામ આવ્યું છે?
રેવડી કલ્ચર તમે જોયું હશે કે એમણે 2100 રૂપિયા બહેનોને આપવાની વાત કરી તો પણ બહેનો લલચાય નહીં. અમને ખબર હતી કે જો આ લાલચમાં આવીશું તો અમે અમારું અને અમારા બાળકોનું ભવિષ્ય એ બગડી જશે, અને એટલા કારણે આવી લાલચમાં આવવાને બદલે મક્કમતાપૂર્વક એમણે મેરિટ ઉપર મોદી સાહેબમાં વિશ્વાસ રાખીને ભારતીય જનતા પાર્ટીને જે મતદાન કર્યું છે એના કારણે રેવડી કલ્ચર પણ આ વખતે ચાલ્યું નથી.
સર, એક અમેરિકામાં જે લોકોને ડિપોર્ટ કરવામાં આવી રહ્યું છે, વિપક્ષે કીધું છે કે ત્યાં તેમની સ્થિતિ છે અપમાનજનક સ્થિતિમાં મોકલવામાં આવી.
આપણે આજે દિલ્હીના ઇલેક્શન માટે મળ્યા છે, આપ સૌના માધ્યમથી લોકો સુધી વાત પહોંચે એવી મારી વિનંતી સાથે હું આપ સૌનો આભાર માનું છું. હા, શું બાકી છે?
હિન્દી.
હિન્દી. હિન્દી પછી કઈ બીજી ભાષા નહીં કહેતા. नमस्कार। पूरे देश में माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी साहब के नेतृत्व में भारतीय जनता पार्टी ने लोकसभा और विधानसभा में बहुत से इलेक्शन भव्य जीत हासिल की है और 27 सालों से दिल्ली जैसे एक छोटे प्रदेश के अंदर भारतीय जनता पार्टी की सरकार बन नहीं रही थी। रेवड़ी कल्चर से गलत गलत तरीके इस्तेमाल करते हुए लोगों को गलत गलत प्रकार के वादे करते हुए जो एक रेवड़ी कल्चर खड़ा करने की जो कोशिश हुई थी, उसके कारण वो वहाँ पर सत्ता प्राप्त कर रहे थे। इस बार दिल्ली के मतदाता भाई बहनों ने मेरिट के ऊपर मोदी साहब के जो कार्य प्रणाली है उसके ऊपर विश्वास करते हुए कि मोदी साहब देश को लेकर चलते हैं, कोई प्रदेश को नहीं, पूरे देश को साथ में रखकर, प्रदेश उसका हिस्सा है मगर वो भी भारत ही है, तो सबको साथ लेकर चलने का, डबल इंजन की सरकार बनाने के फायदे उन्होंने पूरे देश में देखे। इसी के कारण दिल्ली के सभी मतदाता भाई बहनों ने आज भारतीय जनता पार्टी के कैंडिडेटों को मतदान करते हुए पुनः अपना विश्वास माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी साहब में दिखाया है। 2024 के लोकसभा के इलेक्शन में ही आपने देखा होगा कि एक भी सीट आपको या कांग्रेस को नहीं मिली। भारतीय जनता पार्टी के सातों सात कैंडिडेट जीते। यही बताता है कि लोग भारतीय जनता पार्टी में मोदी साहब के लीडरशिप को विश्वास करते हैं और जिस तरह से देश आगे बढ़ रहा है उसमें वो भी कदम मिलाकर साथ में चलना चाहते हैं। इसी के कारण आज ये भव्य विजय प्राप्त हुआ है। मैं इस विजय के लिए दिल्ली के मतदाता भाई बहनों का बहुत बहुत धन्यवाद करता हूँ। आपके माध्यम से मैं सबको और पूरे देश के लोग जिस तरह से उन्मादित है, उनको भी लगता है कि नहीं ये बहुत अच्छा रिजल्ट आया है, उनको भी शुभकामनाएं देता हूं। और माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी साहब को, भारतीय जनता पार्टी के कार्यकर्ता और नेताओं को कि जिन्होंने भी रात दिन मेहनत करते हुए, गुजरात से भी बहुत से कार्यकर्ता आगेवान गए थे, उन सबको आपके माध्यम से अभिनंदन करता हूं, उनका धन्यवाद।
27 साल बाद bjp के लिए बड़ी जीत है छोटे से राज्य की। 27 साल बाद छोटे से राज्य में bjp जीती है तो भाजपा के लिए कितनी बड़ी जीत है?
प्रदेश छोटा था मगर वो कैपिटल है, उसके कारण ये जीत अत्यंत महत्वपूर्ण थी।
आपने देखा होगा कि आपका मीडिया, सोशल मीडिया हो, प्रिंट मीडिया हो, इलेक्ट्रॉनिक मीडिया हो, दिल्ली कैपिटल होने की वजह से वो चर्चा में रहता था और सब देख रहे थे कि रेवड़ी कल्चर की वजह से देश को नुकसान हो रहा है, हमारे पूरी सिस्टम को नुकसान हो रहा है और सब चिंतित भी थे। आज ये परिणाम आया, भारतीय जनता पार्टी की जीत हुई, तो प्रामाणिकता के साथ मेरिट के ऊपर विश्वास करते हुए जो लोगों ने वोट दिए उसके कारण ये जीत हुई है और लोगों की जो अपेक्षा है वो पूर्ण करने के लिए भारतीय जनता पार्टी बिल्कुल उसके लिए कोई पीछेहट नहीं करेगी, पूरी ताकत के साथ उनके लिए काम करेगी।
सर, क्या वजह रही कि इस बार आम आदमी पार्टी की 10 सालों की सरकार वहां चल नहीं पाई और भाजपा जो है वहां से फिर से अपना शासन करेगी, क्या प्रमुख वजह रही?
मैंने आपको डिटेल में तो बताया अभी कि मोदी साहब के काम करने की प्रणाली, पूरे देश को प्रगति के पंथ पर ले जाने की उनकी कोशिश, डबल इंजन की सरकार की वजह से अलग अलग प्रदेश के अंदर जिस तरह से विकास हो रहा था, डेवलपमेंट को देखते हुए हमें अन्याय हो रहा है, हमें कुछ नहीं मिल रहा है और उसकी वजह ये आप पार्टी है, केजरीवाल है। ये जब लोगों के ध्यान में आया, उन्होंने जमकर भारतीय जनता पार्टी के कैंडिडेट पर उनको वोटिंग करते हुए मोदी साहब ने अपना विश्वास जताया, उसके कारण जीत हुई।
कांग्रेस अब तक खाता भी नहीं खोल पाई, एक बार फिर से दिल्ली में, क्या कहेंगे कांग्रेस के भविष्य को लेकर?
पूरे देश में ऐसे अनेक प्रदेश हैं कि जिसके अंदर कांग्रेस का खाता नहीं खुला है। आने वाले दिनों में उनका अस्तित्व का सवाल भी सामने आके खड़ा है, मगर हम उनका क्या हुआ वो नहीं देखना चाहते हैं। हम तो इतना ही कहेंगे मोदी साहब के नेतृत्व में भारतीय जनता पार्टी को जो विजय हासिल हुआ है, उसके पीछे जो दिल्ली के लोगों की जो अपेक्षा है वो पूर्ण करने के लिए पूरी ताकत से काम करेंगे।
सर, लोगों में जो दिल्ली में जो अरविंद केजरीवाल का जो शीश महल बना है, लोगों को देखने के लिए काफी उत्सुकता है, क्या
सर हाँ।
તમારે શું છે?